સોઈ ના આવતા પણ ખબર ના પડે, સારી વાત છે.
ઓવે, કોકને ખબર ના પડે સારી વાત છે, નકર મરી ગયા.
આ બકરો છે જેલે મારો બકરો હારો ખોવાઈ ગયો છે. શી ખબર કેટલા જતો રહેશે બકરો. ભાઈ, મારો બકરો દેખ્યો છે?
અરે અત્યારે તો બકરો ન પડે છે, કમો ન પડે છે.
અરે ભાઈ, મારો બકરો ખોવાઈ ગયો છે.
બકરો તમે નહીં જોયા? તમે એવું આવી રીતના દોડા કોકને કહેવા તો ખરા. મને તો બેરા નાખ્યા આ ઓફે મરી ગયા અમે તો.
અ- અરે ભાઈ, બકરો શોખ જતો રહ્યો હતો. અરે કેટલા કરોડનો માલ છે આ તો અમારા બકરોનો.
અરે પણ તાર ઉમાલથી અમે એવું કરે, અમે દોડા મરી જાય એનું.
તમે તો પી ગયા છો ને.
અરે અમે પીછે પણ અમે શું હોપળવાનો હતો? બકરો હોપળવાનો ભગવાનો તો કમો.
માપનું પીવા, માપનું.
પણ અમે અમે પીછે લાગે ગમે તે તાર અમારું શું બકરો ઊભો થાય છે જો તમે હેડો વચ્ચે જો હેડો.
હા, તાર હું બકરો હોવા દઉં.
હેડો.
મોબાઈલ તો લીધો તો ખરો, આમાં આપશું કને?
મોબાઈલ તો કોકને આલી જ દેવું પડે એને કે આપણે પકડાઈ દો. હા, કોક બે જણા બે એવાને આલતા લે એવાને વાત કરીએ.
લેડો તાને, લેડો કરીએ તો ખરા વાત. લે,
આ મોબાઈલ તો જરા રાખવો ને, અમારા દવાખાનું કોમ આવ્યું. મોબાઈલ સારો છે.
જો તાને ખબર પડે કિંમત કેટલી કેટલી કિંમત છે?
મોબાઈલ લાયા તો વીસ હજારમાં, પણ તો એ પાંચ હજારમાં રાખતો. અમારે દવાખાનું કોમ આવ્યું છે, ઇમરજન્સી
પાંચ હજાર તો એટલા બધા જ નહીં રાખ,
રાખો કે અમારે દવાખાનું કોમ છે.
ના
પાંચ હજારમાં તો
એટલા બધા જ નહીં,
ના, એટલા બધા નહીં લાવો.
ના લાય, દસ હજારમાં લેવો
એટલા બધા જ ના હાલે. એટલે સેટ
તો તમારે કેટલામાં લેવો?
લઈ લે ભાઈ.
ત્રણ બે આપે
અરે થોડા રાખો કે દવાખાનું કોમ.
જો પોત્રીસો રૂપિયા આપે, આપતા હોય આપે.
ના રે, દવાખાનું કોમ છે.
એટલા જ છે.
કમ્પ્લીટ છે ભાઈ મોબાઈલ તો.
એટલે મોબાઈલ કમ્પ્લીટ છે, પણ હવે લાવ બિલ ને બિલ લાવો એટલે પોચ આપે.
પણ બિલ નહીં, ઘેર પડ્યું છે. અમારે દવાખાનું કોમ આવી ગયું છે એટલે અમે ઇમરજન્સીમાં લઈને આવતા રહે છે.
ઘેરથી લઈને આવે એમને તો ના લેવા કે દાદા.
પણ અમારે દવાખાનું કોમ છે, હોય દાખલ કરેલો
અમારું ખબર તમારા દવાખાનાનું કામ છે.
ત્રણ ત્રણ હજાર પોત્રીસો આપે, આપતા હોય તો ક્યાં
સાથે રાખો તમે. લાવો ભાઈ.
બે હજાર રૂપિયા છે ને બીજા પચાસ આપશો.
પણ અમે તમને ઓળખતા નહીં, અમે શું તમને શું કે અમે તો આજે શું કામ ના હોય તો અમે એવું કરીએ.
પણ કોઈ અમારી બેઠક જ છે, હોય એને લઈ જવાની ના હોય જ બેસીએ હોય, અમારી બેઠક જ છે.
તો કાલે આવશું? કેટલા વાગે આવીએ કાલે?
કાલે પાંચ વાગે જેવા આવો તો આવો.
હા
હારું તાન
હવે ચાલે.
હા,
મોબાઈલ તો આપણે લીધો, પણ ચોરી બોરીનું ના હોય તો સારું છે. આ તો ફોટા એ બીજા બીજા ભાઈના લાગે, કોઈ ચોરી બોરી ના હોય તો સારી વાત. લેડો પછી જે થવું હોય થાય. લે મોબાઈલ સારો છે.
ઉતરું જ તો તાન.
આગળથી ફોન આવ્યો છે, હાઈરે એરિયામાં ચોરીઓ વધારે થશે, એમાં આજે ધૂળેટી છે, ત્યાં હોય ઉભો રહું, કોઈ ચોરીવાળામાં મળી જાય પકડી લઉં તો મારું પ્રમોશન થઈ જાય. આવું છે, ઓન ચેક કરી લ્યો. એ ઉભા રહો
અરે ભાઈ, હું ચેક કર્યો છું.
પંતીરાવ, આગળથી ફોન આવ્યો છે, ફોન ચોરાઈ ગયો છે.
શું છોડાઈ ગયો? ફોન જ નહીં રાખતા, શું છોડાઈ ગયો?
એ ફોન કાઢ લે. આવું છે તાણે.
એટલે એકને તો હોય કે બેહવામાં હે નહીં, કોઈ ફોન જ નહીં.
મારો સો આગળથી ફોન આવ્યો છે, ફોન ચોરવાનો છે.
અમને ખબર પણ
ઇલાકામાં કોઈ દેખાતું નહીં તો બે જણા જ દેખો છો.
અમે આવતા હતા અમારી વાટે વાટે,
આમ કોઈ દેખાતું નહીં તો બે જણા એક તમારા પર શક જાગી યાર.
તો અમારા ઉપર સોય જાય. અમે તો અમારા રસ્તો રોજ જઈએ જઈએ છીએ, આ થોડા આવે છીએ, અમે તો વાતને હદાય જઈએ છીએ.
તે મને એવું ખબર.
ચાલ, તમને ખબર તે આ શું લે આડા નાડા ઉભા રહો,
એ ઉભા રહો, હરખી રીતના ચેક કરવા દે પેલા.
પણ એમને પૂછ્યા વગર ના ચેક થાય ને.
પોલીસ વાળો જો માપમાં એકલો હતી.
અરે ભાઈ, આડું આડું ઉભું રહ્યું શું અમુક મળે છે?
અરે આમ જાત પોલીસ ઉપર આમ હાથ નહીં ઉપાડે, માર પડશે બા.
આ પોલીસ પોલીસ એ મારા
નીકળો હતી.
જો પણ ફોન ચોરીનો ચોરીનો જ નહીં હોય તો
શી ખબર ચોરી નું હોય તો.
હા દશા આવી જાય પછી આપણે ફસાઈ ગયા કહેવાય. ચોરીનું ના હોય તો સારી વાત છે. મોબાઈલ લીધો છે.
આ પેલું કોણ હોરી તાણે?
આ તો બકરો વાળો ભાઈ છે.
બકરો વાળો છે. ઓ જય.
હા
અને તમે તો હોઈ રહ્યા છો ને, પેલો બકરો પેલી બાજુ ફરે ને તમે અમારો હવે દોડતા હતા ને તાના એવું બકરો પેલો ફરે તમે અમારો હવે મને શું ભલા આદમી તમે
સો હા હેડજો બતાવજો, મારો બકરો ખોવાઈ ગયો છે.
લડો.
લડો
હા આવો બકરો તારે ચારના ખોવાઈ ગયો તો તે હોગે હોગે થાકી ગયો.
બે ભાઈ
તારો પેલો ઊંઘ્યો, તારા પેલા બે ભાઈએ કીધું કોઈ બકરો.
કરી પણ એક સેવા તો કામ કર્યું તો આપણે.
હા, પોણી પોણી પીએ થોડું.
ચાલ પાણી પી ગયું. આવે છે કે નહીં આવતું? જોવા ખરા.
જોઈએ તો ખરા.
આવે તો છે હો.
હા, તો તમે મોઢું મોઢું ધોવું.
લેરો આખી જિંદગી અમે ચોરીઓ કરીને અમે મોઢો ધોવા આવ્યા. આપણે મોબાઈલ તો બીજો શોધ દીધો છે જે હવે આ મોબાઈલ સારું છે એના કરતા મોબાઈલ છે.
સારું છે ને એ તો
મોબાઈલ સારો છે, એના કરતા ઓળી સુધરી જવાય.
સુધરી જવાની છે ને. ભાઈ, આગળ તો પોલીસ ઊભી છે.
સાહેબ ઉભા,
શું કરીએ સાહેબ ઊભા, શું કરશું? એ અમારી પડશે.
હા, એ બરોબર.
મોબાઈલ લાવ.
લ્યો તાર મોબાઈલ.
હું આઈડિયા વાપરી દીધી તો.
આઈડિયા પાછો ના પડે ને કે પછી કોઈ આપણો આપણા સોરથી બીજો કોઈક લઈને જાય.
ના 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 ના, એ તો ઓળ કરી દીધો એનો તો.
સાહેબ ઊભા છે, મને તો બીકે લાગે.
સાહેબ પાસે બોલ્યા ચાલ્યા વગર હેડાય છે.
સાહેબ ઊભા છે આગળ. સાહેબને હું ઓળ કરું છું એટલે કે વેટારું
હા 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 મોબાઈલ લઈ લો.
એ ઉભા રહો.
છું. સાહેબ
ફોન ચોરી થયો જા.
ફોન અમારે કન નહીં, ગુજો ફેંકી લે બે બેવાનો.
ના ભાઈ, ફોનનો તો અમારે પાસે ફોન જ નહીં.
ઓય ક્યાંથી આયા?
આ ભાઈ પેલે બે હતા એટલે એથી આયા.
હા, મંદિરે ગયા હતા.
મંદિરે શું કરવા ગયા?
અરે દર્શન કરવા ગયા હતા અમે. સમ સાહેબ શાંતિ છે
ફોન ચોરોનો તમે ચોર લાગો છો મને.
મારે કોઈક આઈડિયા વાપરવું પડશે. બાઈક પડી છે સાહેબની.
હમણાં સાઈડમાં તમે ચોર છો, મને વિશ્વાસ છે.
સાહેબ? અમે નહીં.
હમણાં તમે રોજ આમ ચેક કરીને આવો.
હા એ ભાઈ જલ્દી આવવાની. પેટ્રોલ થઈ રહ્યું, પેટ્રોલ નહીં અંદર.
હા સાહેબ, પૂછ્યું. એક તો સાહેબનું ગાડું લઈને આવશે, પેટ્રોલ થઈ છે. શું કરી જુઓ કે નમાવો કે આ બાજુ.
નહીં નહીં સાહેબ બી આવશે.
સાહેબ આવશે, જલ્દી કરો ને કે મરી ગયા આપડે તો. સાહેબ જુઓ કે જુઓ ને કે મરી ગયા.
ઉભો રે, એ સાઈડમાં સાઈડમાં.
સાહેબ સાહેબ
એ બે ચોર છો, ખબર નહીં પડતી. એ બે ચોર, ઉતાર નેચો, ઉતાર નેચો, ઉતાર ઉતાર નેચો.
સાહેબ અમે નહીં કર્યું.
હમણાં સાઈડમાં, હમણાં સાઈડમાં.
અમે તો નહીં મરી ગયા.
ફોન જો મેં કયો.
ફોન તો અમારા પાસે નહીં.
સાહેબ બે ચોર છો, મને વિશ્વાસ છે.
અમારે તો નહીં ફોન તો.
આ મારું ચોર, આ મારું બાઈક લઈને કેમ ભાગ્યા?
સાહેબ નહીં, પણ જોઈ લ્યો તમારા પાસે.
એ તો અમારે ઇમરજન્સી દવાખાને જાવ એટલે લઈને દોડ્યા હતા.
ઓવ
કેવું પડે ને.
પણ અમે તો કહેતા હાલો જ ના પાછા.
અરે સાહેબ ફોન તો ઉપાડ્યા નહીં.
ફોન હમણાં ઉભા રહો, બે લાઈનમાં ઉભા રહો. એ તું હમણાં ઉભા, તું જો પાછો આય. બે હંગાત ઉભા રહે આમ હરખા.
સાહેબ વાઘ છે, તમે રાગ મારો કે
સાહેબ રાગ
સાહેબ વાઘ
બે હરખું મારવું પડે.
રાગ રાગ મારો સાહેબ.
હમણાં બે જા, પેલા સોયલા બે બે જા. બે ભાઈ, બે લે, બે જા. સાચું બોલો, હજી કહું છું સાચું બોલો.
સાહેબ અમે નહીં લીધું મોબાઈલ,
પોલીસ સ્ટેશનમાં નહીં લેજો, પૈસેથી વ્યવહાર પટી જાય.
નહીં લીધો સાહેબ, અમે મોબાઈલ લીધો હોય
પણ પૈસા નહીં અમારે, અમે ગરીબ ઘરના છીએ સાહેબ.
તો ચોર કેમ છો?
તો નહીં, અમે દવાખાને લઈને જતા બાઈક.
સાહેબ બે ચોર છો,
સાહેબ આગળ રાગ મારો પણ.
સાહેબ. રાગ
સાહેબ બે ચોર છો, સાહેબ ચોર.
સાહેબ અમે નહીં ચોરી કરી,
હજી સુધી સાચું કે બોલજો,
નહીં લીધો રે પછી સાહેબ.
હજી કહું છું સાચું બોલજો.
નહીં લીધો સાહેબ.
નહીં લીધો સાહેબ. કેટલા વખત કહેવાનું તમારે?
ના, સાહેબ બે ચોર છો, મને વિશ્વાસ છે.
એક તો વાઘ દુખાય છે, તમે
સાહેબ હોય ના નિમ્ન
ના
મારો તો.
હું તમે
અલે.
અલે ભરો લે. હાય. આ બે તમે મારો ફોન લઈ ગયા, ફોન તો લઈને જતા રહ્યા. કેટલો દોડ્યો પણ કોઈ કમો ના આવ્યું. બાઈક તો પડી છે, લઈને જાઉં. હાય. પેટ્રોલ નહીં લાગતું, મારે એક જ મેકીને જતા રહ્યા છે. મારે શું કરવાનું? આ ઇલાકો સુમસાન છે, જવું કોકને બોલાતા આવું ને પેટ્રોલ લેતા આવું.